પ્રકૃતિને ખીલવતી પ્રાકૃતિક ખેતી અપનાવી અનેક ખેડૂતોને સમૃદ્ધિની દિશા મળી છે. કૃષિ અને ઋષિની સંસ્કૃતિ ધરાવતા ભારતવર્ષમાં આજે પ્રાકૃતિક ખેતીએ મિશન મોડમાં વેગ પકડ્યો છે. વાત કરીએ એવા ખેડૂતની કે જેણે પ્રાકૃતિક ખેતી સાથે ફ્યુચરિસ્ટિક ફાર્મિંગને જીવનનું મુખ્ય ધ્યેય માની લીધું છે અને આવનાર પાંચ દસ વર્ષનું આયોજન કરીને આઠ વીઘામાં ત્રણ હજાર પાંચસો ખજૂરીનું વાવેતર કરીને વર્ષ બે હજાર છવ્વીસમાં આરોગ્યવર્ધક પીણું નીરોની વિદેશમાં નિકાસ કરીને ડોલરમાં કમાણી કરવાનું સપનું સેવ્યું છે. આ ખેડૂત છે સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ઉંભેળ ગામના હેમંતભાઈ હસમુખભાઈ પટેલ, જેમણે પ્રાકૃતિક ખેતીમાં પણ એક કદમ આગળ વધીને ફ્યુચરિસ્ટિક ફાર્મિંગ અપનાવ્યું છે. સાથોસાથ તેઓ માત્ર બે વીઘામાં ગાર્ડન લોન અને ક્રિકેટ પીચ લોન ઘાસનું વાવેતર કરી તેના વેચાણ થકી વર્ષે દહાડે રૂપિયા આઠમી દસ લાખની આવક મેળવી રહ્યા છે.
મારું નામ હેમંતભાઈ હસમુખભાઈ પટેલ, ઉંભેળ ગામના રહેવાસી છું, કામરેજ તાલુકો, સુરત જિલ્લા. હું પાંત્રીસ વર્ષથી આ ખેતી કરું છું અને એક વીંગામાં ઓર્ગેનિક ખેતી કરું છું. ઓર્ગેનિક ખેતી સાથે નારિયેળી બી છે, પચાસ નારિયેળી છે, બધી જ બધી જ જાતના શાકભાજીઓ બનાવીએ છીએ. બ્રોકલી, લેટસ, કોબીજ, ફ્લાવર, પરવળ, ગિલોરી, ટામેટી છે, મરચી છે, હલ્દી છે. એ સાડા છ કર્ક્યુમિનની બી હળદ છે આપણી પાસે. એનો પાવડર બનાવીને ખાવા માટે આખું વર્ષ માટે ઉપયોગ કરીએ છીએ. ને બીજે બધા જ શાકભાજીઓ બનાવીએ છીએ, બ્રોકલી, લેટસથી માંડીને ફ્લાવર, કોબીજ છે, પછી ફ્રૂટ બી છે, ડ્રેગન ફ્રૂટ છે, કમરક છે, જમરૂખ છે, ચીકુ છે, પાઇનેપલ છે. અને બીજું એવું કે મેં દસ ખજૂરી રોપેલી હતી, છેલ્લા દસ વર્ષથી આ એની અંદરથી નીરાનું પ્રોડક્શન ચાલુ થયું છે છેલ્લા ચાર વર્ષથી આ, ને મને સારું લાગ્યું છે એટલે મેં બીજા આઠ વીંગાની અંદર પાંત્રીસો ઝાડ ખજૂરીના રોપ્યા છે અને એ બે હજાર છવ્વીસની અંદર પ્રોડક્શન એનું ચાલુ થશે. ને એનું પ્રોડક્શન ચાલુ થશે એટલે અમારું એવું છે કે અમે એને એક્સપોર્ટની અંદર આપીશું એમ. તો રોજનું ત્રણ હજાર લીટર નીરો નીકળશે અને એનો એવરેજ સાઠ રૂપિયાનો ભાવ મૂકશું તો પર ડે એક લાખ એંસી હજાર રૂપિયાનું પ્રોડક્શન આવશે. મિનિમમ એકસો ને વીસથી એકસો ને પચાસ દિવસની સિઝન રહેશે નીરાની. હા, બીજું એવું કે ગાર્ડનની લોનનું બી હું સપ્લાય આપું છું, બનાવેલી છે બે વીંગાની અંદર.
જેમાંથી અમેરિકન બ્લુ વેરાયટી છે ને એક સિલેક્શન વન વેરાયટી છે. સિલેક્શન વન વેરાયટી છે તે ક્રિકેટ ગ્રાઉન્ડ માટે જાય છે ને અમેરિકન બ્લુ છે એ ગાર્ડનિંગ માટે જાય છે. એને હું આજુબાજુની નર્સરીવાળાને સપ્લાય આપું છું, બારડોલીની અંદર, સચિનની અંદર ને સુરતની ઘણી બધી નર્સરીવાળા મારી પાસે લઈ જાય છે ને એ બીજા નર્સરીવાળા બીજા સ્ટેટની અંદર બી સપ્લાય આપે છે. એની અંદરથી મને સારી એવી ઇન્કમ મળે છે. આઠથી દસ લાખ રૂપિયા જેવી ઇન્કમ વર્ષ દિવસની અંદર મળે છે. ચલથાણ સુગંધની એક એકર શેરડી છ્યાસી જીરો બત્રીસનું વાવેતર ગયે વર્ષે કર્યું હતું. એનું મેં માર્ચ મહિનાની અંદર મલ્ચિંગ કર્યું હતું. મલ્ચિંગ કરવાથી પાણી બી ઓછું આપવું પડે છે. ઉનાળાની પાણીની તકલીફ હોય છે તે ટાઈમે શેરડીને ઓછા પાણીએ બી ભેજ પકડી રાખે છે અને એને લીધે જમીનની ફળદ્રુપતા વધી છે અને પાણી બી ઓછું આપવું, એને લીધે પ્રોડક્શન બી વધશે શેરડીનું.